આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
અમદાવાદ દેશનું આઠમું સૌથી ગરમ શહેર. અમદાવાદમાં રેકોર્ડ બ્રેક છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન. લોકોને તકેદારી રાખવા માટે સીએમએ કરી અપીલ. મહીસાગરમાં ગરમી વધતા પક્ષીઓના મોત. ઝાડ પર બેઠેલા અંદાજિત સોથી વધુ પક્ષીઓના મોત. કબૂતર, ચામાચીડિયા સહિતના પક્ષીઓના નીપજ્યા મોત. ગાંધીનગરમાં મેયર પદની પસંદગીનો ધમધમાટ. મેયર પદ માટે મહિલા કોર્પોરેટરોમાં જામી હોડ. દીપ્તિ પટેલ, અંજના મહેતા અને હિના ભટ્ટના નામ ચર્ચામાં. કાળઝાળ ગરમી વચ્ચે ગુજરાતમાં નોંધાયા બસો ચોવીસ ઇમરજન્સી કેસ. સૌથી વધુ અમદાવાદમાં સિત્યોતેર કેસમાં સૌથી વધુ તાવના છપ્પન, હીટસ્ટ્રોકના તેર કેસ. અને રાજ્યમાં ગરમીને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, છવ્વીસ મે બાદ ક્રમશઃ ગરમીમાં થશે ઘટાડો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર. ઉત્તરાખંડના કેદારનાથ ધામમાં આજે એક હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી આવી જતા ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. મળતી માહિતી અનુસાર પાયલટ સહિત છ લોકો સવાર હતા. તમામ લોકો સુરક્ષિત છે અને કેદારનાથમાં એક મોટી દુર્ઘટના ટળી છે. કેદારધામથી લગભગ સો મીટર પહેલા હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું અને મળેલી જાણકારી અનુસાર પાયલોટ સહિત છ યાત્રીઓને સિરસી હેલિપેડથી કેદારનાથ ધામ આવી રહેલા ક્રિસ્ટલ એવિએશન કંપનીના હેલીમાં કોઈ ટેકનિકલ ખામીને કારણે લગભગ સવારે સાત વાગ્યાને પાંચ મિનિટ પર શ્રી કેદારનાથ ધામના હેલિપેડથી સો મીટર પહેલાં ઇમરજન્સી લેન્ડિંગ કરાવવાની ફરજ પડી અને પાયલોટના જણાવ્યા અનુસાર તમામ યાત્રીઓ સુરક્ષિત છે. પાયલોટની સમજથી યાત્રાળુઓના જીવ ક્યાંક બચી ગયા.
ગીર સોમનાથના સૂત્રાપાડા રાઉન્ડની કણજોતર બીટમાં આવેલ ખારા જંગલના ભાગમાં ગેરકાયદે પ્રવેશ કરી માટી કાઢતા આરોપીઓ ઝડપાયા હતા, જેમાં પંકજભાઈ સરમણભાઈ વાઢેર અને અજીતભાઈ જેઠાભાઈ જાદવને જેસીબી સાથે પકડી ગુનો દાખલ કરી દંડ પેટે એડવાન્સ રિકવરી રૂપિયા એક લાખ પૂરા વસૂલ કરવામાં આવ્યા છે. ગીર સોમનાથના સૂત્રાપાડાના લોઢવા ગામના વાડી વિસ્તારમાં દીપડો કૂવામાં પડ્યો હતો. દીપડો કૂવામાં કૂતરાને ખાવા જતા પડ્યો હતો. કૂવામાં કૂતરાનું મોત નીપજ્યું. સૂત્રાપાડા વન વિભાગની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી દીપડાને બહાર કાઢ્યો અને ત્યારબાદ અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે દીપડાને મોકલવામાં આવ્યો. શહેરમાં પડી રહેલ કાળઝાળ ગરમીમાં ટ્રાફિક સિગ્નલ પર ઉભેલા વાહન ચાલકોને ગરમીથી આંશિક રાહત મળી રહે તે હેતુથી ગ્રીન નેટ બાંધવામાં આવી છે. શહેરના મહત્વના જે ચાર રસ્તા છે, આ ચાર રસ્તા ઉપર ગ્રીન નેટ બાંધવામાં આવી છે, જેનાથી વાહન ચાલકોને સિગ્નલ બંધ હોવાના સમયમાં આકરી ગરમીથી રાહત મળી શકે. ઇન્દિરા બ્રિજ, પ્રહલાદનગર, સ્વાગત ચાર રસ્તા અને કાલુપુર ચાર રસ્તા ઉપર ખાસ ગ્રીન નેટ બાંધવામાં આવી છે, જેનાથી વાહન ચાલકોને આંશિક રાહત મળી રહી છે અને ટ્રાફિક પોલીસે કરેલ વ્યવસ્થાને વાહન ચાલકોએ પણ વધાવી હતી.
અમદાવાદ શહેરમાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ગરમીથી રાહત આપવા માટે ખાસ ટેન્ટ છે તે લગાવ્યા છે. સીધા જ જોઈ શકાય છે કે અમદાવાદ શહેરના અનેક ચાર રસ્તા છે કે જ્યાં ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ આ નેટ છે તે લગાવવામાં આવી છે, જેનાથી જ્યારે પણ આ વાહન ચાલકો છે તે આ ચાર રસ્તા ઉપર જે સિગ્નલ બંધ હોય ત્યારે ઊભા રહેતા હોય છે, ત્યારે તેઓને આ ગરમી છે તેનાથી રાહત મળી શકે. પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન છે તે જોવા મળી રહ્યું છે અને જેની ગરમીને લઈને વાહન ચાલકોને રાહત મળે તેવી એક આ ટેન્ટ જે છે તે અનેક ચાર રસ્તાઓ ઉપર લગાવવામાં આવે છે. ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ગરમીથી રાહત આપવા માટે ખાસ ટેન્ટ છે તે લગાવવામાં આવ્યા છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
તો અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં સ્થાનિકોએ રેલી યોજી અને સ્માર્ટ મીટરનો વિરોધ દર્શાવ્યો. સ્માર્ટ મીટરના વિરોધમાં મોટી સંખ્યામાં મહિલાઓ થાળી વગાડી, હાથમાં બેનર દર્શાવી તેનો વિરોધ દર્શાવ્યો હતો. સ્માર્ટ મીટરથી વીજળીનું બિલ વધુ આવતું હોવાથી રેલી યોજી તેનો વિરોધ દર્શાવ્યો.
અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં સ્માર્ટ મીટર વચ્ચે વિરોધ છે તે જોવા મળ્યો હતો. સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે અમદાવાદ શહેરના આ નરોડા વિસ્તારની અંદર જે સ્માર્ટ મીટરો લગાવવાનો છે તેનો વિરોધ છે તે જોવા મળ્યો હતો. મોટી સંખ્યાની અંદર સ્થાનિકો છે કે જે રસ્તા ઉપર ઉતર્યા હતા અને વિરોધ છે તે દર્શાવ્યો હતો. ભારે સૂત્રોચ્ચાર કરી અને મોટી સંખ્યાની અંદર લોકો જે છે તે આ વિરોધની અંદર જોવા મળ્યા હતા. ખાસ મહિલાઓની પણ જો વાત કરવામાં આવે તો જે મહિલાઓ છે તે પણ આ વિરોધની અંદર જોવા મળી હતી. થાળી વગાડી અને આ મહિલાઓ છે કે તેઓએ પણ આ વિરોધ છે તે દર્શાવ્યો હતો અને તેના સીધા દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર આ સ્થાનિકો છે તે ઉપસ્થિત થયા હતા અને વિરોધ છે તે કર્યો હતો. હાથમાં બેનરો દર્શાવી અને થાળીઓ વગાડી અને આ મહિલાઓ છે કે જેઓએ આ સ્માર્ટ મીટર છે તેનો વિરોધ છે તે કર્યો હતો. સ્માર્ટ મીટર હટાવોના નારા સાથે મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો જે આ મહિલાઓ છે કે તેઓએ વિરોધ કર્યો હતો. ત્યારે હવે જોવાનું રહેશે કે સ્માર્ટ મીટર છે તે અંગે કેવા નિર્ણયો આવી શકે છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
અમદાવાદ શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી મુસાફરોને રિક્ષામાં બેસાડી તેમના કિંમતી માલસામાનને ચોરી લેતી ગેંગ સક્રિય થઈ હતી. ત્યારે ઝોન વન એલસીબી સ્ક્વોડે ચોરી કરતી ગેંગને ઝડપી પાડી. આ ગેંગ રિક્ષામાં મુસાફરોને બેસાડી ચોરી કરતી હતી. એલસીબી સ્ક્વોડે આ ગેંગ પાસેથી ચોરીના ચાંદીના દાગીનાના મુદ્દામાલ પણ જપ્ત કર્યા. ઉત્તરાખંડની ચારધામ યાત્રા દરમિયાન યાત્રિકો માટેની જરૂર વ્યવસ્થા જાળવવી સરકાર માટે એક મોટો પડકાર સાબિત થઈ રહ્યું છે. કલાકો સુધી ચારધામ યાત્રાના હાઈવે પર મુસાફરો અટવાયા છે અને આવી સ્થિતિમાં સરકારે બે દિવસ યાત્રા માટે રજિસ્ટ્રેશન બંધ કરી દીધું છે. ઉત્તરાખંડમાં હાલમાં ચાલી રહેલ ચારધામ યાત્રાને લઈને વહીવટીતંત્ર દ્વારા પણ મોટો નિર્ણય લેવાયો છે અને ચારધામ યાત્રા માટે આ રજિસ્ટ્રેશન હરિદ્વાર અને ઋષિકેશ થઈ રહ્યા હતા. મુસાફરોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પણ વહીવટીતંત્ર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે.
અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી ખાતે ઈસી અને બીઓએમ એટલે કે બોમ્બની બેઠક મળી હતી, જેમાં સમાજ વિદ્યા ભવનના અધ્યાપક મુકેશ ખટીકને બરતરફ કરાયા હતા. મહિલા અધ્યાપક દ્વારા માનસિક ત્રાસ અને જાતીય સતામણીની ફરિયાદ કરવામાં આવી હતી. સમાજ વિદ્યા ભવનમાં જ ફરજ બજાવતા મહિલા અધ્યાપિકા દ્વારા આ ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે જ્યુડિશિયલ તપાસમાં મુકેશ ખટીક પર લાગેલા આક્ષેપ પુરવાર થયા બાદ તેમને બરતરફ કરવાનો નિર્ણય લેવાયો.
અગાઉની જે તપાસ કમિટી હતી એમાં મુકેશભાઈ ખટીકનું આવ્યું છે અને એમાં એ તપાસ કમિટીએ જે અમે મુદ્દા આપ્યા હતા તે સાચા ઠેરવીને એમણે કીધું એમને એ મુદ્દાના આધારે અમે એમને ટર્મિનેટ કર્યા છે. જે પણ પુરાવા જે બેને જે મુદ્દાઓ આપ્યા હતા કે ભાઈ આ રીતના મને હેરાન કરે છે, એની અમે તપાસ એક સમિતિ બનાવી હતી અને એ તપાસ સમિતિમાં ગુપ્તા સાહેબ હતા. એમણે કીધું કે આ બધા મુદ્દાઓ એકદમ કરેક્ટ છે, એટલે અમે નિર્ણય લીધો છે કે તેમને ટર્મિનેટ કરવા.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મહાદેવપુરા ગામની સીમમાં તળાવમાં ત્રણ બાળકીઓ ડૂબી જવાની ઘટના સામે આવી. ઘડી ગામની એક જ કુટુંબની ત્રણ બાળકીઓ બકરા ચરાવવા ગયેલા ભાઈઓને ટિફિન આપવા ગઈ હતી, ત્યારે તળાવમાં નાહવા પડતા ત્રણેય બાળકીઓ ડૂબી હતી ને જેમાં ત્રણેય બાળકીઓના કરુણ મોત નીપજ્યા. ત્યારે સ્થાનિક લોકોએ તથા પરિવારના સભ્યોએ તળાવમાંથી ત્રણ બાળકીઓના મૃતદેહ બહાર કાઢ્યા. ત્રણેય મૃતદેહને પીએમ અર્થે પ્રાંતિજ સિવિલ ખાતે લઈ જવામાં આવ્યા અને એકસાથે ત્રણ બાળકીઓના મોત થતાં ગામમાં અરેરાટી વ્યાપી ગઈ. તો સુરતમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. વરાછા વિસ્તારમાં આવેલા બોમ્બે માર્કેટની સામે દારૂના નશામાં ઝઘડો થયા બાદ એક યુવકે બીજાને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો. એસીપી પી કે પટેલે જણાવ્યું કે હત્યા સમયે ત્રણ જેટલા યુવકો સાથે હતા, ત્યારબાદ ઝઘડો થયો. ઝઘડો થતા હત્યા કરવામાં આવી. આ મામલે વરાછા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીની ઉઠક બેઠકની જગ્યાઓ સહિતની જગ્યાઓ પર તપાસ કરવામાં આવી રહી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બોમ્બે માર્કેટના ગેટ નંબર ચારની સામે મહારાણા પ્રતાપનગર સામે જાહેરમાં ગઈકાલે મોડી રાત્રે એક ઈસમે તે અન્ય ઈસમને કોઈ પણ અગમ્ય કારણસર બોલાચાલી થતાં છાતીના ભાગે ચપ્પુનો ઘા મારેલો અને જેમાં ઈજા પામનારને તાત્કાલિક એકસો આઠ મારફતે સ્મીમેર હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન તેનું મરણ ગયેલ, જેથી આ બાબતે વરાછા પોલીસે ખૂનનો ગુનો નોંધી અને તપાસ હાથ ધરેલી. માનનીય police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special commissioner Shri sector one sir, D C P zone one સરના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તાત્કાલિક વરાછા પોલીસે તપાસ હાથ ધરી મરણ જનારનું પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાથ ધરેલી તેમજ વૈજ્ઞાનિક ઢબે તપાસ હાથ ધરવામાં આવેલી અને આ કામે જુદી જુદી ટીમો બનાવી અને ઈજા કરનાર, મોત નિપજાવનાર આરોપી બાબતે હાલ તપાસ હાથ ધરેલી છે અને તેની ઉઠક બેઠકવાળી જગ્યાઓ તેમજ તેના મળી આવે તેવી જગ્યાઓથી જગ્યાઓએ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ટેકનિકલ સર્વેલન્સ આધારે પણ તપાસ હાથ ધરવામાં આવેલી છે.
રાજ્યમાં કાળઝાળ ગરમીનો લોકો અનુભવ કરી રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં હીટ વેવના લીધે સૂર્યના આકરા તાપની વચ્ચે લિંબાયતમાં તાવ બાદ છત્રીસ વર્ષીય યુવાન, રાંદેરમાં તેતાલીસ વર્ષીય આધેડ અને હજીરામાં અડતાલીસ વર્ષીય આધેડ તેમજ પિસ્તાલીસ વર્ષીય આધેડ, ડિંડોલીમાં ચક્કર આવ્યા બાદ તેત્રીસ વર્ષીય મહિલા, ઉધનામાં તાવ આવ્યા બાદ ચાલીસ વર્ષીય યુવાન, અમરોલીમાં આડત્રીસ વર્ષીય યુવાન, પાંડેસરામાં આડત્રીસ વર્ષીય યુવાનને નાનપુરામાં ગભરામણ થયા બાદ ચાલીસ વર્ષીય યુવાનની તબિયત બગડતા ત્યારબાદ તેમના મોત નીપજ્યા.
कॉमन जो पेशेंट है एज ए यूजुअल जो नॉर्मल इमरजेंसी में आती थी उससे पेशेंट की संख्या बहुत ज़्यादा बढ़ गई है, है ना। पेशेंट की बढ़ गई है, उस बाहर से भी पेशेंट बहुत शिफ्ट हो रही है। इसमें क्या होता है कि पेशेंट बेभान हो जा जा रहा है, उसके सारवार बहुत ज़्यादा है, बहुत टेम्परेचर रेज हो जा रही है और लोकल और प्राइवेट हॉस्पिटल से इवन की पेशेंट जो दर्दी है उसको यहाँ शिफ्ट की, की जा रही है। तो इससे क्या है, पब्लिक को खासकर सेल्फ प्रिवेंशन लेना चाहिए। जब कड़ी धूप हो उस समय थोड़ा अवॉइड करना चाहिए धूप को, जो इमरजेंसी इमरजेंसी ना हो। क्या होता है कि जो पेशेंट है, कोई हाइपरटेंसिव है, कोई और बीमारी से पड़ जाए तो उससे उससे भी उसका इफेक्ट ज़्यादा हो जाता है। हीट वेव के कारण उसके ज़्यादा हो जाता है, एंड पाल्पिटेशन बढ़ जाता है, प्रेशर बढ़ जाता है, इवन कि सीवी स्ट्रोक की भी बहुत पेशेंट को दे, देखा गया है कि वो डेवलप हो जाता है प्रेशर के चलते। सीवी स्ट्रोक आ जाने के बाद उस इमीडिएट हॉस्पिटलाइज करना।
સુરતમાં પત્રકારિત્વની આડમાં નકલી નોટ છાપવાના મામલે પત્રકાર પાસેથી નકલી નોટ ખરીદનાર પકડાયો છે, જેમાં આરોપી સાદિક બટાકાવાલાની ધરપકડ કરવામાં આવી છે. જેમાં સુરત પોલીસે આરોપીના ઘરે સર્ચ કર્યું, જેમાં બે પોઈન્ટ નેવું લાખની નકલી નોટો કબજે કરાઈ. આરોપી સાદિક કર્ણાટક ભાગી છૂટ્યો હતો. તેમજ સાપ્તાહિકના માલિક પાસેથી બે પોઈન્ટ નેવું લાખની નકલી નોટ ખરીદી. સુરત શહેર એસઓજી પીસીબીનું સંયુક્ત ઓપરેશન આ અંગે હાથ ધરાયું અને જેમાં પોલીસે લાખો રૂપિયાની નોટો જપ્ત કરી છે. તેમાં રૂપિયા બસો ને પાંચસોના દરની ડુપ્લિકેટો નોટો પણ જપ્ત કરાઈ છે, જેમાં લિંબાયત વિસ્તારમાંથી ડુપ્લિકેટ not છાપવાના સાધન પણ કબજે કરાયા. તો પ્રિન્ટિંગ પ્રેસ ચલાવનાર નકલી નોટો છાપવાનો ખેલ પાડતા હતા.
ગત તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસઓજીએ નવ લાખ છત્રીસ હજાર એકસોની પાંચસો અને બસોના દરની નોટો કબજે કરેલ અને ત્રણ આરોપીઓ પકડેલ. ત્યારે વધુ પૂછપરછ દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોજ શાહ છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે એ નોટોમાંથી અમુક જે ત્રણ લાખ નેવું હજાર સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપુર કે જે સલાબતપુરા એરિયામાં રહે છે એને અગાઉ સિત્તેર કે એંસી હજાર રૂપિયામાં એણે આપેલી. તો અમને માહિતી હતી અને આરોપીને સર્ચ કરતા તે કર્ણાટક જે તે સમયે નાસી ગયેલો. ત્યારબાદ અમારા સીપી સાહેબે અનુપમસિંહ ગેહલોત સાહેબે સૂચના અને માર્ગદર્શન આપેલું કે ભાઈ આમાં તમામ જે આરોપીઓ અને તમામ જેટલી નોટો છપાઈ હોય એ તમામ આપણને મળી જવી જોઈએ. તો અમે અમારી એક ટીમ કર્ણાટક રવાના કરી. એ દરમિયાનમાં અમને હકીકત મળી કે આ જે સાદિક પઠાણ જે છે એ અહીંયા સલાબતપુરા એરિયામાં ગુજરાતી સ્કૂલની પાસે આંટા મારી રહ્યો છે. તો એ દરમિયાનમાં અમે વોચ રાખેલી હતી એસઓજીએ અને એ દરમિયાનમાં ગઈકાલે આ સાદિક જે છે એ મળી આવ્યો અને એની પાસેથી ત્રણ લાખ નેવું હજાર આઠસોની બસોના દરની ચલણી નોટો કબજે કરેલ છે.
સુરત શહેરના પીપલોદના પાલ વિસ્તારમાં એક હોટલમાં અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવ્યો. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ. ઘાતક હથિયાર સાથે ધસી આવેલા શખ્સોએ મારામારી કરી હતી. ગૌરવ પથ રોડ પર આવેલા એસએસ પેલેસ સ્ટાર વર્લ્ડ શોપિંગમાં ઘટના બની અને હોટલમાં આવી કેતન સરોલા અને હિતેશ રાઠોડે ઘાતક હથિયાર બતાવી ધાક ધમકી આપી હતી. હોટલના રિસેપ્શન કાઉન્ટર પર બેઠેલા જીલ પણસેરિયા પર બંને ઈસમોએ હુમલો કર્યો હતો. હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા કેતન સરોલા અને હિતેશ રાઠોડની પોલીસે ધરપકડ કરી.
પાવર ગ્રીડ લાઇન દ્વારા સુરત જિલ્લાના વિવિધ ખેતીવાડી વિસ્તારોમાં વીજ લાઇનો નાખવામાં આવનાર છે. જોકે માંડવી બાદ હવે પલસાણા તાલુકામાં પણ ખેડૂતોનો વિરોધ સામે આવી રહ્યો છે. પલસાણા તાલુકાના કણાવ ગામેથી પણ આ પાવર ગ્રીડ લાઇન પસાર થનાર છે, ત્યારે અધિકારીઓ ખેડૂતોની જાણ બહાર ખેતરોમાં પહોંચી જતા ખેડૂતો પણ ત્યાં પહોંચી ગયા હતા. સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલને ખેડૂતોએ સંપર્ક કર્યો અને સ્થળ પરની પરિસ્થિતિની જાણકારી આપી સ્થળ પર બોલાવતા પરિમલ પટેલ પણ તાત્કાલિક સ્થળ પર આવી પહોંચ્યા અને તાત્કાલિક આ કામગીરી બંધ કરાવી.
આજે પલસાણાથી બારડોલીની વચ્ચે સુરત જિલ્લામાં કણાવ કરીને ગામ આવેલું છે. કણાવ ગામે પાવર ગ્રીડના અધિકારીઓ સર્વે કરવા માટે આવ્યા હતા. ખેડૂતોને જાણ થતાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ ગયા. ખેડૂતોએ એમને પૂછ્યું કે શું કરવા આવ્યા છો, તો કે સર્વે કરવા આવ્યા છે. ખેડૂતોએ પોતાનો વિરોધ નોંધાવ્યો કે અમને કોઈ પણ જાતની ખબર નથી, અમને કોઈ માહિતી નથી અને અમારી પરમિશન વગર તમે અમારા ખેતરમાં સર્વે કઈ રીતના કરી શકો? તો પાવર ગ્રીડના અધિકારીઓ દાદાગીરી કરવા લાગી એટલે એમણે ખેડૂત સમાજનો સંપર્ક કર્યો અને પછી અમે ખેડૂત સમાજના પ્રમુખ તરીકે હું અને મારી સાથે ખેડૂતો સ્થળ પર પહોંચ્યા. સ્થળ પર જઈને અધિકારીને જ્યારે પૂછ્યું કે શું કરો છો, તો કે અમે તો એમ જ અહીંયા ઉભા રહેવા માટે આવ્યા હતા. અને ત્યારે ખેડૂતોએ ખૂબ વિરોધ સાથે, આક્રોશ સાથે, વાતાવરણ ગરમ થઈ જાય એ રીતે કહ્યું કે આ લોકો જૂઠું બોલે છે, એ લોકો અહીંયા સર્વે કરવા આવ્યા હતા પણ તમારા આવવાના પછી એ લોકો જૂઠું બોલે છે કે અમે સર્વે કરવા નહીં આવ્યા અને ખાલી ઉભા રહેલા છે. તો અમારે પાવર ગ્રીડને જણાવવું છે કે તમે શું કરવા શું માંગો છો? તમે એક ગામ છોડીને બીજા ગામ, બીજા ગામ છોડીને ત્રીજા ગામ, ખેડૂતોને દબડાવીને જો કામ કરવા માંગતા હોય તો એ રીતના કામ થવાનું નથી.
સુરત શહેરમાં આકરી ગરમી પડી રહી છે. તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીએ પહોંચ્યો છે, ત્યારે લોકો ગરમીથી શેકાઈ રહ્યા છે, હેરાન પરેશાન છે અને હીટ સ્ટ્રોકનો શિકાર પણ બની રહ્યા છે. ત્યારે લાજપોર જેલના કેદીઓને પણ આ આકરી ગરમીથી હેરાન પરેશાની થઈ રહી છે. ત્યારે કેદીઓ હીટ સ્ટ્રોકના શિકાર ન બને તે માટે લાજપોર જેલ તરફથી ખાસ આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કેદીને તેના પરિવારના લોકો મુલાકાતે આવતા હોય છે. તેમને ગરમીથી બચવા માટે જેલની બહાર અને અંદર ગ્રીન શેડ બનાવવામાં આવ્યા છે. સાથે જ ખાસ કેદીઓ માટે છાશ અને લીંબુ પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ કેદીઓને કેદીઓને મળવા આવી રહેલા પરિવાર રાહત અનુભવી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે પણ હજુ ત્રણથી ચાર દિવસ ગરમીથી રાહત નહીં મળે તેવું જણાવ્યું છે.
આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે સમગ્ર ગુજરાતમાં હીટવેવનું પ્રમાણ છે. કેદીઓને જેલમાં હીટસ્ટ્રોક ન લાગે તે માટે, ગરમીમાં રાહત મળી રહે તે માટે પૂરતી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અમારે અહીંયા રેડિયો પ્રિઝનની વ્યવસ્થા છે, જેના માધ્યમથી કેદીઓને હીટવેવના સંદર્ભમાં શું તકેદારી રાખવી તે બાબતે અવારનવાર સૂચનાઓ રેડિયો પ્રિઝનના મારફતથી આપવામાં આવે છે. બંદીવાનોને તેમના બેરેકમાં દરેકને લીંબુ શરબત અને છાશનું વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત જે બંદીવાનો કોર્ટ મુદત હોય કે વિડીયો કોર્ટમાં જવાનું હોય કે મુલાકાત માટે હોય, એમના માટે એક અલગથી શેડની વ્યવસ્થા કરવામાં આવી છે. પહેલાં એ લોકો તડકામાં ઊભા રહેવું પડતું હતું. એ વ્યવસ્થા, એવી પરિસ્થિતિ નહીં સર્જાય, હીટ હીટસ્ટ્રોક નહીં લાગે તેટલા માટે એમના માટે બેસવા માટે શેડ કર્યા છે, જેથી કરીને વ્યવસ્થા જળવાય, ડિસિપ્લિન જળવાય.
ગીર સોમનાથમાં સરકારી અનાજનો કાળો કાળોબાર કરતા કાળા બજારિયા માફિયા ઉપર કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા આકરા પાણીએ છે. આજે તળાલામાંથી ગેરકાયદે સરકારી અનાજનો મોટો જથ્થો વહીવટી તંત્ર દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. મામલતદાર કચેરીની ટીમ દ્વારા તલાળા સાસણ રોડ વચ્ચે આવેલ સોમનાથ હોટલની માલિકીની જગ્યામાં આવેલા અનાજના શંકાસ્પદ જથ્થા ઉપર રેડ કરી અને અનાજ સહિતનો જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. અને સમાચારોના અંતમાં એક નજર કરી હેડલાઇન્સ પર. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
અમદાવાદ દેશનું આઠમું સૌથી ગરમ શહેર. અમદાવાદમાં રેકોર્ડ બ્રેક છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન. લોકોને તકેદારી રાખવા માટે સીએમએ કરી અપીલ. મહીસાગરમાં ગરમી વધતા પક્ષીઓના મોત. ઝાડ પર બેઠેલા અંદાજિત સોથી વધુ પક્ષીઓના મોત. કબૂતર, ચામાચીડિયા સહિતના પક્ષીઓના નીપજ્યા મોત. ગાંધીનગરમાં મેયર પદની પસંદગીનો ધમધમાટ. મેયર પદ માટે મહિલા કોર્પોરેટરોમાં જામી હોડ. દીપ્તિ પટેલ, અંજના મહેતા અને હિના ભટ્ટના નામ રહ્યા ચર્ચામાં. કાળઝાળ ગરમી વચ્ચે ગુજરાતમાં નોંધાયા બસો ચોવીસ ઇમરજન્સી કેસ. સૌથી વધુ અમદાવાદમાં સિત્યોતેર કેસમાં તાવના છપ્પન તો હીટસ્ટ્રોકના તેર કેસ નોંધાયા. અને રાજ્યમાં ગરમીને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. આગામી છવ્વીસ મે બાદ ક્રમશઃ ગરમીમાં થશે ઘટાડો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.